નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના બીઆર ફાર્મ અને ઓમ પાર્ટી પ્લોટમાં યુવાધન ધૂળેટીના રંગોમાં રંગાયું. નવસારી પંથકમાં હોળી ધૂળેટીની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી. નવસારી ખાતે બે સ્થળે ધૂળેટીના વ્યવસાયિક આયોજન થયા હતા, જેમાં નવસારી પંથકના યુવાધને મોટી સંખ્યામાં ભાગ લઈને રંગોના સથવારે રેન ડાન્સની મજા માણી હતી. ડીજેના તાલે ઉપરથી વરસતા કૃત્રિમ વરસાદ નીચે યુવાધને ધૂળેટીની મજા ઉન્મુક્ત થઈ માણી હતી. શેરી મહોલ્લાઓમાં બાળકો, યુવાઓ સૌ કોઈ પરંપરાગત રીતે એકબીજા પર રંગો છાંટીને ધૂળેટીની મજા માણી હતી. બાળકો વિધિવત પ્રકારની પિચકારીઓ તેમજ પાણી રંગો ભરેલ ફુગ્ગાઓ એકબીજાને મારીને આનંદ માણી રહ્યા હતા. આ વર્ષે ધૂળેટીની ઉજવણીમાં મોટે ભાગે ઓર્ગેનિક રંગોનો જ ઉપયોગ કરવામાં આવ્યો હતો. જો કે શેરી મહોલ્લાઓમાં રમાતી પરંપરાગત ધૂળેટી સાથે હવે મેટ્રો સિટીઓની જેમ વ્યવસાયિક આયોજનો પણ થવા માંડ્યા છે. નવસારી પંથકમાં પણ બે સ્થળે ધૂળેટીના વ્યવસાયિક આયોજન કરવામાં આવ્યા હતા. નવસારીમાં બે જગ્યાએ યોજાયેલ ધૂળેટીના વ્યવસાયિક આયોજનમાં 1000થી વધુની સંખ્યામાં યુવાધને ઉન્મુક્ત થઈને ધૂળેટીની ઉજવણી કરી હતી. યુવાઓ દ્વારા ધૂળેટીની ઉજવણીમાં કોઈ મળ વડે રમાતી ધૂળેટી રમી રહ્યા હતા, તો યુવાઓ તેમની પ્રિય પ્રવૃત્તિ સેલ્ફીમાં પણ રત હતા. મોટા શહેરોની જેમ હવે નવસારી પંથકમાં પણ છેલ્લા કેટલાક વર્ષોથી ધૂળેટીના વ્યવસાયિક આયોજનો થઈ રહ્યા છે, જેમાં યુવાધન હિલોળે ચડે છે. નવસારી પંથકમાં શેરી મહોલ્લાઓ, સોસાયટીઓમાં પણ એકબીજાને રંગ લગાવી રંગોત્સવની ઉજવણી કરવા સાથે ધૂળેટીની ઉત્સાહભેર ઉજવણી થઈ હતી. રંગોનો તહેવાર હોળી ધૂળેટી શત્રુતા ભૂલી એકબીજાની ભૂલોને માફ કરી એકબીજા સાથે આત્મીયતા અને મિત્રતા જન્માવતો તહેવાર છે.
જી, મારું નામ પ્રતિક રાઠોડ છે ને અમારી ટીમ છે હોલી ટોનિક્સની. આ અમારું સિઝન 5 છે હોલી ટોનિક્સ, ને આ વખતે અમે ન્યૂ અવતારમાં લાવ્યા છે ઓમ પાર્ટી પ્લોટમાં, જેના અંદર મડ ડાન્સ છે, રેન ડાન્સ છે, ફૂડ સ્ટોલ છે અને બધી સુવિધા અહીંયા રેન ડાન્સમાં અને ફૂડ સ્ટોલમાં અવેલેબલ છે. આ અમારું ફિફ્થ સિઝન છે અને મારા ટીમ મેમ્બર્સ છે ને અહીંયા ક્રાઉડ એકદમ જ ક્રેઝી થઈ ગયું છે. તો thank you so much નવસારીની જનતા માટે ને આટલો સપોર્ટ કરવા માટે. Thank you so much Holi Tonics.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
નવસારી પંથકમાં હોળી ધૂળેટીનો તહેવાર રંગે ચંગે ઉજવાયો હતો. રંગોનો તહેવાર તરીકે જાણીતો હોળી ધૂળેટીનો તહેવાર હંમેશા એકબીજામાં આત્મીયતા અને મિત્રતા જન્માવે છે. નવસારી જિલ્લા તેમજ શહેર વિસ્તારોમાં ધૂળેટીનો તહેવાર રંગે ચંગે ઉજવાયો હતો.
વિશાલ દેસાઈ છે, હું ઓર્ગેનાઇઝર છે. મારી સાથે બીજા બે ઓર્ગેનાઇઝર છે, કલ્પેશ મહેશ્વરી અને પ્રિયાંક પોકલ.
અમે અહીં બીઆર ફાર્મની અંદર ધ હોલિક નામની ઇવેન્ટ ઉજવી રહ્યા છે. એમાં અમારો ઉદ્દેશ એ છે કે નવસારીનું ટોટલ પબ્લિક જ્યાં મોહલ્લામાં રમતું છે એ એકવાર પણ અમારા બીઆર ફાર્મ પર આવીને ધ હોલિક ઇવેન્ટમાં પાર્ટીની મજા લઈ શકે. અહીંયા લાઈવ ડીજેની વ્યવસ્થા છે, રેન ડાન્સ રાખવામાં આવેલું છે, ઓર્ગેનિક કલરો છે, ફૂડ સ્ટોલ મૂકવામાં આવેલા છે, જે બધી જ વસ્તુ ફૂડમાં રાખવામાં આવી છે, જે એન્જોય કરી શકે બધા, નાચી શકે, કૂદી શકે એન્ડ ફૂડની પણ મજા લઈ શકે અને લાઈવ ડીજેની પણ.
હોળીના ધૂળેટીના તહેવારોમાં ઉપયોગમાં લેવાતા રંગો અંગે પણ હવે લોકોમાં જાગૃતતા આવી છે. લોકો હવે કેમિકલયુક્ત રંગોને સ્થાને ઓર્ગેનિક અને હર્બલ રંગોનો ઉપયોગ કરે છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.